ગાડીમાં ખબર નહીં. અને અહીંયા જે અહીંયા આ હતું અહીંયા એ પણ તૂટી ગયું છે અચાનક, એ મેં અહીંયા મૂકેલું છે. તમે જુઓ અત્યારે અહીંયા, બસ તમે ખાલી આ લોકેશન તમે જુઓ દોસ્તો. ગુરુકુળ આવે ને ત્યારે મજા જ આવી જાય, અલગ પ્રકારની ફિલિંગ આવે દોસ્તો. Hi everyone, welcome back to my new vlog. દોસ્તો, ફરીથી આપનું સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો દોસ્તો, અત્યારે મેં સાયકલ યાત્રા મેં પૂરી કરી દીધી છે અને આ ચાર દિવસ પૂરા થઈ ગયા છે. તો દોસ્તો, અત્યારે મને એવું લાગે મેં કેટલા દિવસ પછી મેં વ્લોગ શૂટ હું કરું છું, તો મને અત્યારે વિચાર આવ્યો કે ચાલો એક વ્લોગ શૂટ કરી નાખીએ, એક નાનો એકડો થોડોક એવો આપણે વ્લોગ શૂટ કરી નાખીએ. તો હા દોસ્તો, અત્યારે તો મારો પ્લાન છે, અત્યારે તમે જુઓ પોણા અગિયાર વાગ્યા છે. તો હા દોસ્તો, અત્યારે મિલન કોલેજથી આવે એટલી વાર છે, હમણાં એક કલાકની અંદર એ કોલેજથી અહીંયા ઘરે આવી જાય. પછી મારો એક પ્લાન છે કે એક નાનકડી જગ્યા પર જવાનો, પણ એમાં તમને પણ ખૂબ જ મજા આવવાની છે. તો હા દોસ્ત, ખૂબ જ મજા આવવાની છે, કારણ કે ઘણા દિવસ પછી હું સિટીમાં ટૂર કરું છું. બસ ટૂંક સમયમાં મિત્રો મારો પ્લાન છે કે ટ્રીપ કરવાનો, એ ટૂંક સમયમાં વિડીયો આવશે. પણ તમે જુઓ અત્યારે મને દોસ્તો પગમાં ખૂબ જ મોટું વાગ્યું છે, અહીંયા અહીંયા આખું આખું ઉછળી ગયું છે. તમે જુઓ આખું અંદરથી બ્લડ પણ બહાર આવે છે અહીંયાથી, એટલા માટે દોસ્ત અહીંયા પણ બહુ વાગ્યું. તમે જુઓ આખું મને અહીંયા વાગેલું છે અહીંયાથી આખું દોસ્તો, અહીંયાથી બ્લડ બહાર આવે છે અહીંયાથી, આખા પગમાં મને વાગેલું છે. તો હા દોસ્તો, સાયકલ યાત્રામાં આટલી બધી મને તકલીફ પડી છે ને મને પેન્ડલમાં, કારણ કે કન્ટિન્યુઅસ હું પચાસ થી સાઠ કિલોમીટર જેટલું અંતર કાપતો ડેલી, એમાં મને વરસાદે પણ હેરાન કર્યો, તો છતાં મેં હાર નથી મારી અને મેં સાયકલ યાત્રા મેં પૂરી કરીને બતાવી. પણ હા દોસ્તો, મને ખૂબ જ મોટી તકલીફ થઈ છે, પણ આપણે હાર નહોતી માનવાની, કારણ કે આપણે જવા દોસ્તો મને ખબર જ હતી કે હું એકલો સાયકલ યાત્રા કરું છું એટલે કાંઈક ને ક્યાંક મુસીબત તો આવવાની જ છે, મુસીબત માટે તૈયાર રહેવું પડશે.
કારણ કે છે ને વૃંદાવન.
તો હા દોસ્તો, ભલે ગમે એટલી મુસીબત આવી પણ આપણે વૃંદાવન સુધી આપણે સાયકલ યાત્રા પૂરી કરવાની હતી. તો હા દોસ્તો, આપણે પૂરી કરી લીધી છે. હવે એક નાનકડો ટૂર કરવાનો છે સુરત સિટીની અંદર. તો બસ હા એવરીવન, તો અત્યારે છે ને હું અહીંયા રસ્તા પર જતો હતો, તો અત્યારે અચાનક મારી ગાડીમાં તમે જુઓ દોસ્તો, અત્યારે હું આજે ગાડી ચાલુ કરું છું ને અહીંયા તમે જોજો, એક હું તમને બતાવું, તમે જુઓ અહીંયા આજે મારી ગાડી ચાલુ થઈ છે. તો દોસ્તો અચાનક કેવી તકલીફ આવી છે, હું જ્યારે હું ગાડી ચાલુ કરું છું ને ત્યારે હું લીવર આપું રાઈટ, તો એમાં જે સ્પીડ જે આવે છે ને તે સ્પીડ આમાં નથી દેખાડતી. દોસ્તો અચાનક તકલીફ આવી ગઈ ગાડીમાં, ખબર નહીં. અને અહીંયા જે અહીંયા આ હતું અહીંયા એ પણ તૂટી ગયું છે અચાનક, એ મેં અહીંયા મૂકેલું છે. તમે જુઓ અત્યારે અહીંયા આવી રહ્યો અચાનક દોસ્તો અહીંયા તૂટી ગયું છે, ટક્કર પણ નથી આવી ગઈ ગાડીની, તો અચાનક આવી તકલીફ આવી ગઈ છે. તો હા દોસ્તો, અચાનક મારે જવાનું હતું બહાર, તો અત્યારે હું અહીંયા આવ્યો છું. તો હા, તો સૌથી પહેલાં મારે ગાડી ચાલુ બરાબર કરાવવી પડશે. તમે જુઓ આ શોરૂમ છે આખો ઓકીનાવાનો. તો સૌથી પહેલાં મારી ગાડી હું સર્વિસ કરાવું, પછી આપણે બહાર જવાનું. જુઓ અત્યારે આખી ગાડી ખોલેલી છે અહીંયા.
કેવું છે દોસ્તો, અત્યારે મારે જવું પડે એમ જ છે, કારણ કે અત્યારે છે ને દોસ્તો મારી ગાડીમાં થોડી ખરાબી આવી ગઈ હતી, એટલે હું આગળ ન જઈ શક્યો. પણ હવે સીધો હું જવાનું છું. ખાલી બસ દોસ્તો, ખાલી મિલન આવે કોલેજથી એટલી વાર છે. તો ફાઇનલ દોસ્તો, તમે એક લોકેશન બતાવું છું, તમે જુઓ દોસ્તો, આવી રહ્યો સ્વામિનારાયણ ગુરુકુળ મંદિર. દોસ્તો, મને અહીંયા આવવાનો વિચાર તો નહોતો, પણ મને એક દોસ્તારે બોલાવ્યો છે, તો હા આજે આપણે એનો વેટ કરવાના છીએ અને અહીંયા મળશે પછી આપણે સીધા આપણે અંદર જવાના છે. અત્યારે મોસ્ટ ઓફ હું અંદર પહોંચી જ ગયો છું. તમે જુઓ, મસ્ત લોકેશન છે. હવે અહીંયા મારે મળવાનું છે. હું તમને એક વાત કહું, અહીંયા સ્વામીજી છે, ત્યાં મને બોલાવ્યો છે, ત્યાં મારે પ્રસાદ પણ આપવાની છે. જ્યારે મેં સુરતથી વૃંદાવનની સાયકલ અત્યારે મેં પૂરી કરી તો મને ના બોલાવ્યો છે, તો એને પ્રસાદી પણ આપી દઈએ અને હા આપણે જે વાતચીત કરીએ એ પણ મજા આવવાની છે. તો ચાલો દોસ્તો, મજા આવશે ખૂબ જ. અને દોસ્તો, સ્વામીના ગુરુકુળ સ્કૂલ પણ ખૂબ જ મસ્ત છે. મેળો તો અત્યારે છે ને દોસ્તો, અત્યારે તમને એક વાત કહું છું, અત્યારે સ્વામીજી અત્યારે નથી, કંઈ વાંધો નહીં દોસ્તો. હમણાં આજે નીલકંઠ હવેલી છે સ્કૂલ, આખી સ્કૂલ છે દોસ્તો અહીંયા. દોસ્તો, તમને થોડુંક જ લોકેશન બતાવી, કારણ કે ઘણા દિવસ પછી હું બ્લોગ શૂટ કરું છું. કાંઈ નહીં, ચાલો દોસ્તો, મસ્ત સ્કૂલ છે, તમે જુઓ, સ્કૂલની ફિલિંગ યાદ આવી ગઈ, સ્કૂલની યાદ આવી ગઈ, આખી સ્કૂલ છે. કેમ છો ભાઈ, મજામાં? ઓળખી ગયા કે ઓળખી ગયા ને?
હા, ઓળખી.
બોલો, કેવું બોલે, મજામાં છો બધું?
હા, મજામાં.
કેમ કે ભગવાનજી મહારાજ હમણાં મેં એને વાત કરી ને તો એ તો લગભગ નથી, નવસારી એવું મને કીધું.
નવસારી ગયા.
શું કરો, બધું મજામાં છે?
હા.
તે દી ત્રેવીસ તારીખે હું આવ્યો ને ત્યારે એ લગભગ મિટિંગમાં હતા, અત્યારે મને મળવાની મન ના પાડી.
હા હા, તે એ દિવસે હતા ને તમે આવેલા ને?
હમ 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 પણ ત્યારે એ નહોતા પાછા.
ખબર છે.
પછી મેં કીધું પાછું હું અડધો કલાક અહીં બેઠો તો એ નહોતા આવ્યા પાછા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું હવે લગભગ આવતા સોમવારે આવી, તો પાછો અત્યારે આવ્યો. એટલે કાંઈ નહીં, ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ. બરાબર, ચાલો ચાલો દોસ્તો, હવે આપણે વાતચીત તો કરી લીધી છે, હવે સીધા આપણે બહાર જઈએ છીએ. બસ દોસ્તો, તમને ખાલી એક આ લોકેશન બતાવવાનું હતું, બસ તમે ખાલી આ લોકેશન તમે જુઓ દોસ્તો. ગુરુકુળ આવે ને ત્યારે મજા જ આવી જાય, અલગ પ્રકારની ફિલિંગ આવે દોસ્તો.